તો જય માતાજી મિત્રો, આજે ધંધા ઉપર આવી ગયા છીએ ગોજીન બે, અને બધો સેટઅપ કરી દીધો. અમારા કાકા હી, અમારા ભા અને કાકા આયા. આમ તકજો હાજર રમા કાકા. આ જો હવે વિડીયો ઉતારવું તે હી, આ વિડીયો ઉતારવું એટલે હી બેઠા બેઠા ક્યાં એ ચાલુ પડી ગયો. તો સેટઅપ કરી દીધો બધો મિત્રો. ચા બનાવી દીધી અને સંભાર લાવી દીધો, ગરમ કરી દીધો. ગરમ જ હતો પણ ગરમ થોડો તોય કર્યો. તો સંભાર આવી ગયો મિત્રો. ઢોસાનું ખીરું લાવી દીધું. આજ થોડું વધારે લાવ્યો હું મસાલા ઢોસાનો મસાલો મિત્રો. ઈડલી લાવ્યો હું આજ એકસો વીસ, અને ઢોસાનું ખીરું વધારે લાવ્યો હું એટલે આજ હું ઢોસા વધારે જાય એટલા માટે ઢોસાનું ખીરું લાવ્યો વધારે મિત્રો. જાફર સવાર સવારમાં બધા નોકરી જવા નીકળ્યા. નોકરી મેકેન કંપનીમાં જે જે નોકરી જાય સવાર સવારમાં બધા નોકરી જવા નીકળ્યા મિત્રો. જોઈ શકો તમે આ બાજુ આ મેકેન કંપનીમાં નોકરી જાય બધા સવાર સવારમાં. આઠ વાગ્યાનો ટાઈમ, હમણાં છૂટશી એટલે નાસ્તો કરવા આવશી. તો બન્યા રહેજો મિત્રો આપણા બ્લોગમાં મિત્રો. આજ બતાવું તમને કેટલો વેપાર થાય આજનો મિત્રો. આ સાઈઝ જોઈ શકો તમે. અને ચોખ્ખું સિંગ તેલ વાપરવું મિત્રો. મસાલા ઢોસો બનાવવું ચાલીસ રૂપિયા ખાલી લઉં અને બધા ગ્રાહકોનો સારો સપોર્ટ મળે અને દિવસ જાય એમ ધંધો વેપાર થોડો વધતો જાય મિત્રો. આખો દિવસ મહેનત કરું, ઈડલી સંભારમાં ખાલી દસ રૂપિયા આલું, એમાં કોઈ રૂપિયો મને મળતો નહીં. અને ચાલીસ રૂપિયા મસાલા ઢોસો આલું, ત્રીસ રૂપિયામાં સાદો ઢોસો અને ઓનિયન ઉત્તપમ આલું ચાલીસ રૂપિયા, એમાં બે પાંચ રૂપિયા મળે તો બહુ થઈ ગયા મિત્રો. કોઈ વધારે પૈસા કમાવાની કોઈ આશા અહીં કર્યું નહીં અને કોઈ આશા રાખવાની નહીં. તમારો સપોર્ટ મળે, કોઈક દાડો ધંધો મોટો થશે તો બસો ત્રણસો રૂપિયા વધારે મળશે. અમારા ગોવાજીના ત્રણસો રૂપિયાની હારે હાજરી અને મારા મને બસો ત્રણસો મળે તો હાલ બહુ થઈ ગયા, કોઈ વધારે પૈસાની જરૂર નહીં. પહેલાં ઇંગ્લિશનો ધંધો કરતો હતો તોય હાય હાય કરી નહીં, એ નતો ધરાતો, બારસો બારસો હોલના લેતો તો ઓછા પડતા હતા. હવે એ બધું દવાખાનામાં મેલી અને થાચીને આ ધંધા ઉપર આવ્યો. પાંચ પાંચ રૂપિયા ભેગા કરવાના હ. આ મસાલા ઢોસાની સાઈઝ બતાવો. મસાલા ઢોસો છેલ્લો બનાવું હું, મસાલો થઈ રહ્યો, ગરાગી આજ હારી રહી મિત્રો. આ છેલ્લો મસાલો આટલો વધ્યો, દાડો જાય એમ ગરાગી વધતી રહે મિત્રો. તો તમે પણ મુલાકાત લેજો મિત્રો આપણા નાસ્તા સેન્ટરની.
અને એક ભાઈની કોમેન્ટ હતી કે મેદુ વડા બનાવો તો તળેલું વસ્તુ હું રાખતો નહીં, ખાલી આટલું થોડું તેલ વેડી અને આવું બનાવવું, કોઈને એસિડિટી ના થાય. મને પેટની તકલીફ થયેલી છે એટલે કોઈને એવું ખવડાવવા માગતો નહીં. પછી તેલ બદલવાનું, મેદુ વડાને બધું બનાવીએ એટલે તેલ બદલવાનું બધું એ મગજમારી થાય, પછી આપણે બદલીએ નહીં, એના એ તેલમાં બનાવીએ એટલે નુકસાન થાય, એવો ધંધો કરવાનો નહીં. ઓમાં જે મળે એમાં રાજી રહેવાનું હ. હા, આ આપણો મસાલો ઢોસો મિત્રો.
ખાવો કેટલો આવો જવાનો ગોવા
ચોકણ
તારા
આ ખોલજો ગોવાજી,
તારા જવાના કો
મસાલાવાળા હોવા. તો આ મસાલા ઢોસો મિત્રો આપણો, આ સંભાર હ,
હું આવો પછી કરાવું મારે.
આ સંભાર હ. અને એક ભાઈની કોમેન્ટ હતી કે નારિયેળની ચટણી તમે નહીં બનાવતા, તો નારિયેળની ચટણી નારિયેળની ચટણી એ મિત્રો બનાવીએ આપણે.
કેટલા જગા હા હા,
એ આ નારિયેળની ચટણી છે મિત્રો.
ખાવાના છોકરો તો જ રાખવાનો. મારા મારા બે
આખો દિવસ મિત્રો મહેનત કરવી પડે. જાતે સવારે પાંચ વાગે ઉઠું હું, રાતે પાંચ વાગે ઉઠી બધું બનાવી અને પછી હોય આવી ધંધો કરી અને પછી ઢોસાનું બેટર બનાવવું પડે. સવારે પાંચ વાગે ઉઠવું પડે. તાણા હું મિત્રો આટલું સસ્તું ખવડાવી શકું? કોઈ માણસ ખાલી એક માણસ મારા ગોવાજીને રાખેલા ત્રણસો રૂપિયા આલું હાજરી, બીજા કારીગર હજુ કોઈ રાખતો નહીં. જો કારીગર રાખું તો પગાર આલવો પડે અને આટલું સસ્તું હું ના ખવડાવી શકું કોઈના, એટલા માટે હું જાતે બધી મહેનત કરું અને શરીરને સારી કસરત થાય અને આસ્તા આસ્તા જે મળે એ ધંધો કરીશું.
રાતે મને આડી બાર વાગે
તો વિડીયો સારો લાગે તો એક લાઈક કરજો મિત્રો, અને ચેનલ ઉપર નવા હોય તો ગુજરાતી સમજી અને મારા ભાઈઓ સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલના. અને કોઈક દિવસ આ બાજુ આવો તો નાસ્તો કરવા આવવાનું ચોક્કસથી ભૂલતા નહીં. એક વખત ટેસ્ટ મારશો પણ ના ભાવે તો પૈસા નહીં આલવાના. પાંચ વર્ષ હાઈનેસ હોટલમાં નોકરી કરેલી છે, પૂરેપૂરો સ્વાદ મળશે તમને. સ્વાદમાં તો કોઈ જાતની કસર છોડતો નહીં, કારણ કે પૂરેપૂરો હોટલનો અનુભવ હોય મિત્રો. ચાલીસ રૂપિયામાં આવો ઢોસો ખવડાવું, મસાલા ઢોસો મિત્રો, જોઈ શકો તમે. કોઈ વસ્તુ એવું નહીં કે અંદર હું નહીં નાખતો, બધું જે જે આઈટમ આવે એ બધી પૂરેપૂરી નાખવાની. અને સંભાર લેવો હોય એટલો લેવાનો, ચટણી લેવી હોય એટલી લેવાની, કોઈ જાતની કચાશ રાખવાની નહીં મિત્રો. તો બિંદાસ આવી જજો આપણા એ બી નાસ્તા સેન્ટરે. આપણા આજ સારો વેપાર થયો હો અને ઈડલી આટલી બધી હે.
બતાવજો. આટલી ઈડલી વધી હે. સંભાર સંભાર આટલો વધ્યો, બીજી વાર ઘરેથી લાવવો પડ્યો તો સંભાર. દાળો જાય એમાં ગ્રાહકો વધી મિત્રો. સારો સપોર્ટ મળે, પણ મહેનત એકલા હાથે કરવાની હોય એટલે થોડી મહેનત વધારે પડશે, પણ મહેનત કરશું તો આગળ આવશું એવી વાત હ. આગળ પૈસા કમાવાની કોઈ આશા નહીં, શાંતિ શાંતિ પાંચ રૂપિયા પાંચ રૂપિયા કમાશું અને ચોખ્ખું ખવડાવવું, કોઈ પેલું એ નહીં કરતો, કોઈ કલર નહીં નાખવાનો, કશું એવું નાખતો નહીં મિત્રો, કોઈને એસિડિટી ના થાય એટલા માટે ચોખ્ખું બનાવવું. ઢોસાનું બેટર થોડું હજુ પડ્યું અને જેટલો વેપાર થયો એ આજનો એ હું તમને એ પણ બતાવું મિત્રો. ફોન પે થયા એ પૈસાનો સ્ક્રીનશોટ બતાવું. ઇન્કમ ટેક્સની રેડ ના પડાવતા ખાલી. ઓકે, આપણા આ બધું મટીરિયલ કઈ રીતના બનાવવું એનો પણ વિડીયો બનાવી અને હું અપલોડ કરે મિત્રો. આપણા નાસ્તા સેન્ટર માટે કઈ રીતના ઢોસાનું ખીરું બનાવવું, કઈ રીતના સંભાર બનાવવું, કઈ રીતના ચટણી બનાવવું એ પણ વિડીયો બનાવી અને આસ્તા આસ્તા અપલોડ કરતો રહે મિત્રો. તો તમે જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો મિત્રો. કોઈ પણ મિત્રના ઘરે બનાવવું હોય તો તકલીફ ના પડે. અને ઢોસાનો તવો તો રેગ્યુલર એ તો બધાને ખબર જ હોય કે લોખંડનો જાડો તવો જોવો અને નોન સ્ટિક કરી દેવાનો, એટલે ઉપર તેલ વેડી અને પાણી છોટીએ એટલે ડુંગળી ઘસી દેવાની ના હોય તો એટલે કમ્પ્લીટ ઢોસો બની જાય. પહેલાં પહેલાં થોડી શીખવા માટે ટાઈમ લાગે, પણ પછી બે દાડા તમે મથો ને એટલે ઓટોમેટિક આવડી જાય મિત્રો ઢોસો બનાવતા. એક મિત્રની કોમેન્ટ હતી કે કઈ રીતના ઢોસો બનાવો, તો એ મિત્ર માટે આ વિડીયોમાં કહેવું પડ્યું કે આ રીતના બે ત્રણ દિવસ મહેનત કરવાની, ઘરે પ્રેક્ટિસ કરવાની એટલે આવડી જાય મિત્રો. આપણું નાસ્તા સેન્ટર ચોકડીથી આ બાજુ હ, મેકેમ કંપનીની બાજુમાં હાઈવે ઉપર જ છે મિત્રો. જગ્યા પાર્કિંગ થોડું રોડ ઉપર ઊભી રાખવી પડે ગાડી એવું હ. અને લોકેશનથી તમે આવો તો મળી જશે મિત્રો. આમ થોડું રોડ ઉપરથી દેખાતું નહીં, અંદરની સાઈડ હ, ધૂળના એવું ઉડે રોડ ઉપરથી બહુ સાધનોના લીધે, એટલા માટે થોડું અંદરની સાઈડ રાખ્યું મિત્રો. તો લોકેશન ઉપર જોશે એટલે તમને મળી જશે. અને આસ્તા આસ્તા આ તવો રહ્યો એ મોટો તવો કરવો પડશે ઢોસાનો. અને એનું પડે ગરાગ એક એક સાથે ગરાગ આવે તો પોકી નહીં વળાતું મિત્રો, વેટિંગ કરવું પડે. ઉતાવળ વાળા ગરાગ હોય કોક તો એમને થોડી વાર લાગે એટલે બેહાડવા પડે, વારા પરથી એક એકનો ઓર્ડર બનાવવો પડે મિત્રો. તો કોશિશ કરીશું થોડા પૈસા ભેગા કરી અને મોટો તવો લાવીશું. આપણા તો ગરાગ નાસ્તો કરવા આવે તો હું વિડીયો ઉતારતો નહીં, જે મિત્ર હોય એમના વિડીયો ઉતારું. અને કોઈ એવા ભાઈબંધ નાસ્તો કરવા આવી અને કઈ મને કે ઓ મને વિડીયોમાં લેવો, મારો વિડીયો ઉતારો, તો જ હું વિડીયો ઉતારું મિત્રો. જે કોઈ પણ ગ્રાહક આવે એમનો બધાનો વિડીયો હું ઉતારતો નહીં, જેમ કે એમને થોડી શરમ આવતી હોય એટલા માટે હું ઉતારતો નહીં. ભાઈબંધો હોય તો જ હું વિડીયો ઉતારું અને મને હોમાઈ કોક કે તો એમનો વિડીયો બનાવું મિત્રો. એટલા માટે હું તમને કોઈ ગ્રાહક ખાસ બતાવી શકતો નહીં મિત્રો.
તો મિત્રો આટલો સસ્તો ભાવ ચમ રાખ્યો એનું કારણ ગોવાજી કહે છે, કેવો?
હવે લાપસી વાળી ચાલે લાપસી. समय से पहला भाग्य से अधिक ज्यादा कभी कुछ मिलता नहीं।
બરોબર, આ બાજુ સમય છે, સમય સે પહેલે ભાગ્ય સે જ્યાદા
पहले कभी कुछ मिलता नहीं।
કભી કુછ મિલતા નહીં, એટલા માટે અરે ભાવ રાખ્યો અને દારૂનો ધંધો બંધ કર્યો. બારસો રૂપિયાના વેપ હોલમાં સીધા ચાલીસ રૂપિયા ઉપર આયા છીએ, તો સાથ સહકાર પૂરેપૂરો આલવા માટે જનતાને અને મિત્રોને નમ્ર વિનંતી છે.
दाने दाने पे लिखा है खाने वाले का नाम।
હા, તો દાને દાને પે લિખા હે ખાને વાલે કા નામ, દાને દાને પે લિખા હે આપકા ભી નામ. તો તમે કોઈક દિવસ જરૂરથી આવજો અને તમારા ભાગ્યમાં લખેલો ઢોસાનો પૂરેપૂરો લાભ ઉઠાવજો. મિત્રો, મારા ખાસ મિત્રો માટે એક આ મારો સંદેશો કે મારા જોડી બેહવાવાળા મિત્રો, તમે બધા આવો અને નાસ્તો કરો, તો તમે પૈસા ના લઈએ કો, બાકી રાખો, બાકી રાખવાનો પ્રશ્ન બને નહીં, એટલા માટે મેં આ સસ્તો ભાવ રાખ્યો. અને તમારા પાસે ઓપ્શન પૂરેપૂરું, જો હું પૈસા લેવાની ના પાડું તો હું તમને ત્રણ ઓપ્શન આલું મિત્રો, કે હું ના પાડું તો મારા ગીજામ મેલ દેવાના તમારે જોર આટ, અને ગીજામ મેલોન હું પાછા આલું તો એક આ સ્કેનર હ, એક આ બાજુ સ્કેનર હ, એક આ બાજુ સ્કેનર હ, સ્કેનર હ એક.
જવા જવા
મિત્રો, આરે ત્રણ સ્કેનરમાં ગમે તે સ્કેનરમાં પૈસા તમારે જોર હાટા કરી અને મને આપી અને પછી જવા માટે હું નમ્ર વિનંતી કરું મિત્રો. અને એક પટ્ટીમાં સાઈડમાં લખેલું હું એક નોંધ બતાવું, એ નોંધને પણ તમે વાંચી લેજો મિત્રો. અને તમે મને પૈસા આલવાનું ભૂલતા નહીં મિત્રો, હું ગમે એટલી ના પાડું પણ આલીને જ જજો. આ નોંધ તમે ખાસ વાંચજો, હું નોંધ બતાવું એ તમે ખાસ વાંચજો મિત્રો. તો આર્ય આપણી નોંધ હ મિત્રો, એ નોંધ વાંચવાનું તમે ભૂલતા નહીં. અને પૈસા તો આ મહેરબાની કરજો હો.
પીછે તો રૂપિયા ચાલજો.
હા, છેલ્લો છેલ્લો ધંધો સમજી લે.
થોડા બધા આવજો કે
તો ગરીબને તમે પૈસા આલતા જજો, હું ગરીબને મફત ખવડાવી દે, કોઈ ગરીબ આવે તો એમને મફત ખવડાવે, પણ મને મને રોડ ઉપર ફરતો અને ગરીબ જેવો ના કરી નાખતા, એટલી દયા કરજો મારા મિત્રો. ખાસ જોડી બેહવાવાળા ભાઈબંધો, મારો લાભ ના ઉઠાવતા,
તકનો
આટલી ભાષામાં સમજી જજો અને મહેરબાની કરજો, મારા તકનો લાભ ના ઉઠાવતા.
મારે તક મારી તકનો લાભ ના ઉઠાવતા.
કહી દો આ આ શેઠના આ ત્રણ સ્કેનર.
ભાઈ અમારી પૈસા પૈસા હાલતા શરમાતા હોય તો આ ત્રણ સ્કેનર મારેલો આપણા કોરે મોર, એમાં તમારે ગમે તે સ્કેનરમાં નાખી દેવાના પૈસા.
અને હું તોય હું ના પાડું પૈસા આલવાની, તો રોકડા હોય તો હું આખો પાછો થઉં તો આ હમણાં ગોવાજીને ગીજામ ઘાલતા જજો, પણ હાલતા જજો ખાલી.
હો, તારા હાથમાં આલ્યા હતા એવી રીતે જીવાનું મળવા.
તો મિત્રો હવે ત્રણ વાગી ગયા, નાસ્તા સેન્ટર બંધ કરવાનો ટાઈમ થઈ ગયો. મટીરિયલ પતી ગયું, એક દસ જેવી ઈડલી બધી અને થોડો સંભાર. કેટલો ધંધો થયો એ હું તમને જણાવી દઉં મિત્રો. જવું હોય ટકા હા,
ઓ તો ઘણું ચોખ્ખું હો.
કેટલો ધંધો થયો જોઈ લેજો.
ભગવાન મુન ભાઈ.
હે તો
ઇન્કમ ઇન્કમ ટેક્સ નો ખતરો.
ધંધો જોતા જઈએ ઉભા.
ધંધો જોતા જો પણ ફોનમાં જોજો પા.
ફોનમાં જોવાનો પણ ફોન તો
અમારા હાડુ આયા હી તે કી ધંધો કેટલો થયો એ જોતા જઈએ.
ધંધો જોતા જઈએ કે યાર.
આ દસ દસ ના સિક્કા પચાસ રૂપિયા, પચાસ ના બે ચાર સો આઠ નવ નેવું એકસો ચાલીસ. અરે એક બે બે ચાર સો આઠસો પચાસ નવસો નવસો પચાસ એટલે એક હજાર ટોટલ. અરે એક હજાર. અને ફોન પે ની અંદર જે ધંધો થયો એનો સ્ક્રીનશોટ બતાવી દઉં. મેં હજુ ફોન પે ની અંદર જોયું નહીં, એક હજાર રૂપિયા ઉપર. એટલે મિત્રો આજનો ધંધો દિવસ જાય એમ વધતો જાય. બે હજાર રૂપિયા લગભગ બે હજાર રૂપિયા ઉપર ધંધો થયો છે. તો જે જે નાસ્તો કરવા આવ્યા એ મિત્રોનો ખૂબ ખૂબ આભાર, અને જે જે નહીં આવી શક્યા એ મિત્રો પણ તમે પણ આવજો. હું વિડીયોની નીચે પાક્કું લોકેશન મૂકી દઉં. તો જય માતાજી, બીજા વિડીયોની અંદર મળીશું મિત્રો. જય માતાજી. આઢો ધંધો બે હજાર રૂપિયા થયો આજનો.
સારું કહેવાય યાર.
દાડો જાય એમ તમારો સપોર્ટ સારો, તમારો સપોર્ટ સારો મળે છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
શરૂઆતમાં બારસો, શરૂઆતમાં બારસો હા આડું ઓય,
બીજા મિત્રો પણ સપોર્ટ કરજો મિત્રો.
હા,
શરૂઆતમાં બારસો થતો ને આપડે.
બારસો પછી ચૌદસો, આજે બે હજાર રૂપિયા થયો.
હા,
દિવસ જાય એમ સારો સારો વેપાર થાય, કોમ કરવાનું થોડું મજા આવે, મજૂરી કરવાની મહેનત કરવાની બાતલ જતી નહીં.
સારું.
તો આમાંથી સો બસો રૂપિયા નફો વધારે થયો છે એવી આશા. હ, કોઈ ગણતરી મારતો નહીં મટીરિયલ કેટલાનું વપરાય કેવું વપરાય. ખાલી ખાલી ઈડલીની ગણતરી મારી હતી. ઈડલીની અંદર મને કોઈ નફો થતો નહીં મિત્રો. પણ છોકરો ખાઈ એક, કોઈ પણ માણસ અહીંયા મેકેનમાં નોકરી મજૂરી આવે એ પણ ખાઈ શકે એટલા માટે ભાવ સસ્તો રાખ્યો, બધા ખાઈ શકે એટલા માટે મિત્રો. તો જે મળે થોડા ઘણા મળે પણ સુખ શાંતિ, મજૂરી કમાયેલા પૈસા સારા મજરા આવે અને સારા જગ્યાએ વપરાય તો મહેનત કરવાની શરીર કસરત થાય એટલું સારું. તો આશા કરું સપોર્ટ કરતા રહેજો આવી રીતે મિત્રો. આ અમારા કારીગર છે ગોવાજી. કારીગર એટલે સર્વ કરી બધું ઈવન બનાવતા નહીં ફાવતું અને એમને ત્રણસો રૂપિયા હાજરી આલું. સારી મહેનત કરે અને રોજ મહેનત ઈયોના સપોર્ટથી આ બધું અમે બે જણા મળીને કરીએ મિત્રો. તો ઈયોનો સારો સપોર્ટ મળે ગોવાજીનો. તો આવી રીતના આવી રીતે સપોર્ટ કરતા રહેજો.
હા,
તો આપણે આટલું સસ્તું ગ્રાહકોને ખવડાવીએ કે
જેમ દિવસ જાય એમ અમે આગળ વધતા રહીશું ધંધામાં.
હા, આસ્તા આસ્તા આગળ તમારી દયાથી આગળ વધતા રહીશું ધંધામાં એવી આશા રાખીએ. તો આ એમની મજૂરી ત્રણસો રૂપિયા રોજ આપવું, જે મળે એમાં ત્રણસો રૂપિયા આલું, એ કે ચાલશે ત્રણસો રૂપિયા એમાં કઈ બિચારા લઈ લઈ અને મહેનત થોડી વધારે પોકે તો એ ના પાડતા નહીં કોઈ દિવસ. તો ગોવાજી હારા આવી રીતે સપોર્ટ કરતા રહેજો.
હા,
લ્યો, જય માતાજી કયો મિત્રો.
જય માતાજી મિત્રો.
હા, ગોવાજી વિડીયોમાં આવી પણ બહુ ભાગ્ય જ આવી, ડાયલોગ મારવા આવી ને પછી બહાર ખસી જઈ. લ્યો ત્રણસો રૂપિયા તમારા હાજરી. જમ બધા નાસ્તો કરવા આવજો મિત્રો, કહી દો.
બે નાસ્તો કરવા અવશ્ય આવજો ભાઈ, ભૂલ ભૂલ ના થાય.
હા, ચોખ્ખું ખવડાવીશું.
ચોખ્ખો ખવડાય ચોખ્ખા તેલમાં.
હા, એસિડિટીના એસિડિટીનો પ્રોબ્લેમ હોય એ માણસ તો ખાસ આવજો મિત્રો. હવે બંધ કરીએ એ એમાં મિલ દો ગોવાજી. હવે બંધ કરીને જઈએ, હજુ જઈને ઈડલી ઢોસાનું ખીરું બનાવવાનું હોય, આરામ કરવાનો નહીં. આજ જઈને તરત ઢોસાનું ખીરું બનાવીશું. મહેનત કરશું તો કાલ પાછા દુકાન ખોલી શકશું, નાસ્તા સેન્ટર કાલે ફરીથી ખોલી શકશું મહેનત કરશું તો. તો હવે જઈએ મિત્રો ઘર બાજુ, મળીશું નવા એક બ્લોકમાં મિત્રો. તો સુધી જય માતાજી મિત્રો. બંધ કરવાનો ટાઈમ થઈ ગયો, મળીશું પછી. અને એક લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.